નાનકડું એક ગામ હતું. ગામની સાવ નજીક તેનું રેલવે સ્ટેશન હતું અને સ્ટેશનની પાસે પ્રાથમિક શાળા હતી. શાળામાં 4 શિક્ષકો હતા, જેમાં રતનબેન નામના એક શિક્ષિકા હતા. પ્રાથમિક શાળામાં લગભગ 150 બાળકો ભણતા હતા. એક દિવસ ટપાલી તાર લઈને આવ્યો. શાળાના આચાર્યશ્રીએ તાર લીધો, વાંચ્યો. એ તાર શિક્ષિકા રતનબેનનો હતો. તેમાં લખ્યું હતું કે ઘરે બા સિરિયસ છે, જલ્દી આવી જાઓ. આચાર્યશ્રીએ રતનબેનને ચાલુ વર્ગે બોલાવ્યા. બાનું ગામ 40 કિલોમીટર દૂર હતું. તે તરફ જતી ટ્રેનને માત્ર 10 મિનિટની વાર હતી. ટિકિટના પૂરા 15 રૂપિયા જોઈએ. રતનબેન પાસે માંડ 10 રૂપિયા પર્સમાં હતા. આચાર્યશ્રીએ તેમની આ અંગેની મૂંઝવણ જાણી અને કહ્યું કે બેન, તમે પૈસાની ફિકર ન કરો, વગર ટિકિટે ગાડીમાં બેસી જાઓ. તમારા ક્વાર્ટર ઉપર ખૂટતા પૈસા લેવા જવામાં ગાડી ચૂકી જવાશે. ઝટ સ્ટેશને દોડો, હવે ખાલી 3 મિનિટની વાર છે. આચાર્યશ્રીની સલાહ સ્વીકારી અને રતનબેન હાંફળા ફાફડા થઈ અને સ્ટેશન તરફ ધસ્યા. ત્યાં પહોંચતા જ ગાડી આવી. હજુ એ આવી નથી ત્યાં તો ચાલવા લાગી. જે ડબ્બામાં રતનબેન ચડ્યા હતા તેમાં લગભગ 80 માણસો હતા અને તે ડબ્બામાં બે સગા ભાઈ બહેન લગભગ 14 અને 15 વર્ષની વયના, નામે ભીખલો અને ગંગા, એ પણ એ ડબ્બામાં હતા. એ બંને ભિખારી હતા. તેમનો ધંધો હતો જે તે સિને ગીતો કે ભજનો ગાય અને લોકોનું મનોરંજન કરવું. પછી દરેકની પાસે જઈ અને વાટકી ધરવી, તેમાં લોકો જે કંઈ પણ નાખે તે સપ્રેમ સ્વીકારી લેવું. સિનેમાનું કોઈ ગીત એવું નહોતું કે જેની ફરમાઈશ મળે તો તેમને આબેહૂબ રીતે ગાતા ન આવડે.
ભાઈ ગાતો, બેન સુર પુરાવતી, નારી સહજ સુંદર કંઠે અદ્ભુત ગાતી. હા, મીરા, નરસિંહ મહેતા, પ્રેમાનંદ કે શામળ ભટ્ટના ભજનો પણ તેઓ આટલી જ સરસ રીતે ગાતા હતા. ગાવાનું પૂરું થતાં તેઓ આખા ડબ્બાના પેસેન્જરો પાસે ગયા. દરેકે ખૂબ પ્રસન્ન થઈ અને કંઈક ને કંઈક વાટકીમાં નાખ્યું. ઓલી રતનબેને પણ પાંચકો નાખ્યો. ભીખલો દરેકને કંઈક કહેતો. રતનબેનને તેણે કહ્યું કે તમારું સૌભાગ્ય અખંડ રહે. આ શબ્દો સાંભળતા જ રતનબેન મનોમન બોલ્યા કે અરે, હું તો વિધવા થઈ છું. આશીષ દેવા હોય તો એવા દે કે મને મરવા પડેલી મારી બાનું મોં જોવા મળે. થોડી વાર થઈ અને ટિકિટ ચેકર એટલે કે ટીસી તે ડબ્બામાં આવ્યો. દરેકની ટિકિટ ચેક કરતો એ આદમી રતનબેન પાસે આવ્યો. બેન ગભરાઈ ગયા. ટિકિટ લીધા વિના ગાડીમાં ચડી ગયાનું જણાવ્યું. સાંભળી અને ટીસીનો પિત્તો ગયો. એમાંય પૂછતાછ કરતા તેને ખબર પડી કે એ બાઈ તો શિક્ષિકા છે. ત્યારે તો એનો ક્રોધ આસમાને પહોંચી ગયો. તેણે કહ્યું કે શિક્ષિત થઈ અને આવા ગોરખ ધંધા કરો છો? તમારા બાળકને શું આવું જ શીખવશો? આ ખુલ્લેઆમ દેશદ્રોહ છે. તમારે ટિકિટના પૈસા અને પેનલ્ટી બધી રકમ ચૂકવવી પડશે. 15 રૂપિયા ટિકિટના અને 5 પેનલ્ટી એમ મળી અને કુલ 20 રૂપિયા તમારે આપવા પડશે. અમે લોકો માનવતામાં કદી માનતા નથી. અમને તે કરતાં દેશના કાયદાનું પાલન વધારે પ્રિય છે. અમે સખ્તાઈથી પાલન કરાવીએ છીએ. તમારે પૂરા 20 રૂપિયા ભરવા જ પડશે. ટીસીની રાડારાડથી આખો ડબ્બો ધ્રુજી ઉઠ્યો. દર્શકો પણ વિચારમાં પડી ગયા કે કાયદો પેલો કે માનવતા? બેને પર્સમાંથી પૂરા 10 રૂપિયા કાઢીને આપ્યા. ટીસીએ બીજા 10 રૂપિયા માગ્યા. રતનબેને તે અંગે લાચારી બતાવી. ટીસીએ કહ્યું કે તમારી પાસે હજુ 10 રૂપિયા છે જ, પણ તમે છુપાવી રહ્યા છો. તમારી દાનત ખરાબ છે, પણ હું છોડવાનો નથી. બીજા ડબ્બાઓમાં ચેકિંગ કરી અને પાછો અડધા કલાકમાં આવું છું. રકમ તૈયાર રાખજો, નહીં તો ટ્રેનમાંથી નીચે ઉતારી મૂકીશ, તમને રખડતા કરી મૂકીશ.
ટીસી ગયો. બેનની આંખોથી દળદળ આંસુ વહેવા લાગ્યા. મોટેથી પોક મૂકી. જો ગાડીમાંથી ઉતારી મૂકે તો બાના છેલ્લા દર્શન ના મળે એ કલ્પનાથી તે ધ્રુજવા લાગ્યા. તેમણે આ બધી વાત મોટેથી કરી, પણ કાશ કોઈના હૈયે રામ ન હતો કે પૈસા ભેગા કરી અને એ બેનને આપે. એ વખતે ભીખલો અને ગંગા બે બે ભિખાઈ ભાઈ બહેનનું હૃદય, એટલે કે બે ભિખારી ભાઈ બહેનનું હૃદય હચમચી ઉઠ્યું. બે સાવ સુનમૂન થઈ ગયા. ત્યાં એકાએક ગંગાને કશુંક યાદ આવ્યું. તેણે ભીખલાને કાનમાં તે વાત કરી. ભીખલો આનંદમાં આવી ગયો અને બોલી ઉઠ્યો કે બોન, બરાબર બરોબર, હમણાં જ આપણે 10 રૂપિયા કમાઈ લઈએ અને બેનને આપી દઈએ. પછી તરત જ ભીખલાએ મેના, પોપટ, કૂતરો, ભેંસ વગેરે પ્રાણીઓના આબેહૂબ અવાજો કાઢ્યા. અરે, પેલા ટીસીની રાડારાડ પણ આબેહૂબ રીતે એ જ શબ્દોમાં બોલી અને બધાને હસાવ્યા. પેસેન્જરો તો અત્યંત ખુશ થઈ ગયા. ગંગાએ પ્રસ્તાવ મૂક્યો કે જો તમે ખરેખર અમારી ઉપર ખુશ હો તો અમારી મહેનતાઈનું કંઈક ઉદારતાપૂર્વક વળતર આપો. એમાંથી 10 રૂપિયા દઈ અને અમે રતનબેનની મદદે જવા માગીએ છીએ, જેનાથી એમની મરવા પડેલી બાનું મોં જોવા એ સદભાગી બને. ગંગાની અપીલ સૌને અસર કરી ગઈ. જોત જોતામાં 10 રૂપિયા ભેગા થઈ ગયા. જ્યારે રતનબેનને તે રકમ ભીખલાએ આપી ત્યારે કૃતજ્ઞતાના ભાવથી તે એકદમ રડી પડ્યા. ટીસી આવ્યો. રકમ ચૂકતે થતાં બોલ્યો કે જોયું ને, ધમકી દીધી એટલે રકમ કેડેથી નીકળી. ધિક્કાર છે તમને શિક્ષિતોને. કોઈ કશું ન બોલ્યું. બેન ગામે પહોંચ્યા. બાની વિદાય થવાની 15 મિનિટ જ બાકી હતી. બેન બાની છાતી ઉપર બાજી પડ્યા. મા અને દીકરીનું અપૂર્વ મિલન થઈ ગયું. પછી બેને ભીખલો અને ગંગાની ઘણી તપાસ કરી રકમ પાછી દેવા, પણ એ ક્યારે પણ મળ્યા નહીં. આ કરુણા, કેવી કરુણા હશે!